આજ રોજ ડેપુટી કલેક્ટર બોડેલી તમામ વકીલ મિત્રો બાર બોડેલીઓ જુનિયર ધારાશાસ્ત્રીઓ અને હોદ્દેદારશ્રીઓનું એક આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું કે વકીલોને રક્ષણ માટે કાયદો ગુજરાત સરકાર લાવે તેવી વિનંતી માટે અમે આજે મહેરબાન કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે એની અંદર અમારી માંગણી

છેલ્લા ઘણા સમયથી અમે આ વકીલ ના આજે સમગ્ર રાજ્યની અંદર ડે તાલુકા અને કાર્યક્રમ છે એ અંતર્ગત આજે અમે આ આવેદન પત્ર આપ્યું છે આવેદનપત્રની ની અંદર અમે તમામ પ્રકારની વકીલોને રક્ષણના હિતોની વાત કરેલી છે અને બીજું કે આ આવેદનપત્ર અમે સ્થાનિક અમારા માન્ય ધારાસભ્યશ્રીઓ સ્થાનિક અમારા સાંસદશ્રીઓ માન્ય મુખ્યમંત્રીશ્રી માન્ય કાયદા વિભાગના મંત્રીશ્રી અને ભારત સરકારના કાયદા વિભાગના મંત્રીશ્રી અને મહામહિમ રાજ્યપાલને પણ આવેદનપત્ર મોકલવા માટે અમે માંગણી કરી છે વકીલો સમાજનું હિત સમાજને રક્ષણ આપે છે વકીલો આરોપી તરફે હોય કે વાદી તરફે હોય દરેકને એક ન્યાયતંત્રનો નો ગણી શકાય એવા વકીલ મિત્રો ઉપર જો અવનવા હેરાનગતિઓ અધિકારીઓ મારફતે કરવામાં આવે છે પોલીસ મારફતે કરવામાં આવે છે તો તમામ તમામની ઉપર એક અંકુશ આ કાયદો લાવી અને અંકુશ લાવવામાં આવે એટલે આ માંગણી સાથે અમે આજે આવેદનપત્ર અમારા વકીલ મિત્રો અહીંયા તમામ હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ આ પત્રકાર મિત્રો અને તમામ મિત્રોનો હું આભાર માનું છું માંગણી નય સંતોષાય તો અમે મેરબાન બાર કાઉન્સિલ ઓફ ગુજરાત ના આ આ પરિપત્ર એમને પણ મોકલવાના છે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ના જે ચેરમેન શ્રી છે એમને પણ મોકલવાના છે એ અમારી માતૃત્વ સંસ્થાઓ છે એ માતૃત્વ સંસ્થાઓ ને આગળ લઈ અને જે કોઈ રણનીતિ નક્કી કરવામાં આવશે એ લોકો જે નક્કી કરશે એનું અમારે પાલન કરવાનું છે અને આગલા આગળના કાર્યક્રમો વિશે અત્યારે તો અમે આ આવેદનપત્ર આપીએ છીએ બાકીની જે કમિટીઓ નક્કી કરશે એક ગુજરાત ફાઉન્ડેશન કમિટી પણ એડવોકેટ ફાઉન્ડેશન એક કમિટી પણ બનાવવામાં આવેલી છે એ પણ કામ કરી રહી છે અને એની તમામ ઉપર રાજ્ય બાર કાઉન્સિલ ઓફ ગુજરાત પણ આ બાબતે અમે એમને પણ રજૂઆત કરવાના છે એ અમારી માતૃત્વ સંસ્થા છે એટલે ચેરમેન શ્રીને પણ અમારી વિનંતી છે કે વકીલશ્રીઓ ને જે કોઈ થતી તકલીફો છે એને દૂર કરવા માટે રાજ્ય સરકારને વિનંતી કરે વહેલામાં વહેલી તકે આ કાયદો પસાર કરે એવી અમારી આ તબક્કે માંગણી છે લલિતચંદ્ર રોહિત પ્રેસિડેન્ટ બોર્ડેલી બાર એસોસિએશન મિત્રો અભિતક આપની પિઠોરા સમાચાર યુટ્યુબ ચેનલ સબસ્ટાઇડ નહીં કી હે તો કૃપયા સબસ્ક્રાઈબ કરે તાકી દેશ વ દુનિયા કી હર ખબર આપકો મિલતી રહે ધન્યવાદ